જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય હનુમાન. કાળી ચૌદસની વાત આપણે કરવી છે. કાળી ચૌદસ એટલે અતિ પવિત્ર દિવસ. કાળી ચૌદસ એટલે હનુમાનજી મહારાજનો દિવસ. કાળી ચૌદસ એટલે વર્ષના અંત ભાગનો લગભગ છેલ્લો તહેવાર. અને એ દિવસે સમાજના ભક્તો, સનાતની સંસ્કૃતિના ભક્તો હનુમાનજી મહારાજનું વિશેષ પૂજન કરે છે. તાંત્રિક લોકો, જ્યોતિષ લોકો એ દિવસે માતાજીના મંદિરોમાં જઈ અને વિશેષ સાધનાઓ કરે છે. કોઈ વિશેષ વિદ્યાઓ મેળવવા વાળા વ્યક્તિઓ એ દિવસે સ્મશાનમાં જઈ અને પણ અનુષ્ઠાન કરતા હોય છે. એ આ કાળી ચૌદસનો દિવસ, કારણ કે કાળી ચૌદસના દિવસે હનુમાનજી મહારાજ સાક્ષાત ભક્તોની રક્ષા માટે હાજર હોય છે. પણ મદભક્તા યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામિ નારદ, એ ન્યાયે હનુમાનજી મહારાજનું જે કોઈ સ્મરણ કરે, પૂજન કરે, ભાવથી વંદન કરે, સુખડીનો ભોગ ધરાવે, શ્રીફળ વધારે, મોટા મંદિરોમાં જઈને હનુમાનજી મહારાજને તેલની ધારાઓ દ્વારા તેલ સ્નાન કરાવે, એના ઉપર હનુમાનજી મહારાજ આ દિવસે વિશેષ રૂપે પ્રસન્ન થતા હોય છે. હનુમાનજી મહારાજ એ સાક્ષાત દેવતા છે. આ પૃથ્વી ઉપર આજીવન રહેનારા જો કોઈ દેવ હોય, સાત્વિક દેવ હોય, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહી હરવું કલેશ વિકાર, એટલે બલ બુદ્ધિ અને વિદ્યાને આપનારા, જીવનમાં રહેલા અનેક પ્રકારના કલેશો, દુઃખો એને દૂર ન કરનારું જો પરમાત્માનું કોઈ સ્વરૂપ હોય તો એ હનુમાનજી મહારાજ છે. તો હનુમાનજી મહારાજની કાળી ચૌદસના દિવસે વિશેષ પૂજા કરવાથી એમનો આપણને રાજીપો પ્રાપ્ત થાય છે. તો ચાલો આપણે સૌ આબાલ વૃદ્ધ બાળકો સાથે પૂરો પરિવાર નજીકના હનુમાનજી મહારાજના દર્શન કરવા જઈએ. ત્યાં ભાવથી હનુમાનજી મહારાજને વંદન કરીએ, નમસ્કાર કરીએ. ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા, આવા મંત્રોનો જાપ કરીએ, હનુમાન ચાલીસાનો પાઠ કરીએ, સુંદરકાંડનો પાઠ કરીએ તો આપણી ઉપર અતિ પ્રસન્ન થતા હોય છે. અને આપણા ભાગ્યમાં કોઈ પણ પ્રકારનો ક્લેશ, કલેશ, કંકાસ કે કંઈ પણ આપદાઓ લખેલી હોય તો એ હનુમાનજી મહારાજની ભક્તિ દ્વારા દૂર થતી હોય છે. તો કાળી ચૌદસના દિવસે વિશેષ હનુમાનજી મહારાજનું પૂજન કરીએ, હનુમાનજી મહારાજનો રાજીપો લઈએ અને હનુમાનજી મહારાજ સૌ પરિવારો ઉપર સર્વ પ્રકારે સુખી રહે, એના તમામ મનોરથો દાદા દ્વારા પૂર્ણ થાય એ ભાવના સાથે જય હનુમાન, જય હનુમાન.